તો ભાવનગરમાં રન ફોર બર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું. વન વિભાગના કર્મી, જીવદયા પ્રેમી અને સ્થાનિકોએ પક્ષીઓને બચાવવાનું અભિયાન શરૂ કર્યું. આયોજન છે. લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે રન ફોર બર્ડ્સનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે નવ વાગ્યા પછી અને સાંજે છ વાગ્યા પહેલા જ પતંગ ચગાવવાની અપીલ કરી છે. ચાઇનીઝ દોરી અને તુક્કલનો ઉપયોગ ટાળવા માટે અપીલ કરવામાં આવી છે.
સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે. સાથે સાથે આજે ભાવનગરની વચ્ચે આવેલા ભાવનગરના ફેફસા સમાન વિક્ટોરિયા પાર્કમાં Uttarayan મકર સંક્રાંતિ નિમિત્તે પક્ષીઓને જે ઈજા ન પહોંચે એ બાબતે એક જાહેર જનતામાં એક સંદેશા માટે આજે વિક્ટોરિયા પાર્કમાં રન ફોર birds એક marathon નું આયોજન કરવામાં આવેલું હતું અને જે આયોજન બહુ સફળતાપૂર્વક આ મેસેજ પહોંચાડવામાં આવ્યો હતો કે સવારે આપણે પતંગો સવારે નવ વાગ્યા પછી ચડાવીએ અને સાંજે પાંચ વાગ્યા પછી આપણે પતંગો ના ચડાવીએ અને સાંજે આપણે ફટાકડા ના ફોડીએ અને આ ઉપરાંત ચાઇનીઝ દોરાઓ અને તુક્કલોનો ઉપયોગ ટાળીએ.